TRP અગ્નિકાંડ બાદ રાજકોટમાં પ્રથમ નવરાત્રી યોજાવા જઈ રહી છે, જેમાં નવરાત્રી આયોજકો માટે નિયમો અગ્નિ પરીક્ષા બનશે. લોકમેળા વિવાદ બાદ નવરાત્રીના નિયમોમાં ફેરફાર કરાયો છે, તો આયોજકો માટે અલગ અલગ નિયમોનો ઉમેરો કરાયો છે. ખાનગી આયોજકો દ્વારા સોગંદનામા રજૂ કરવા પડશે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરવાના રહેશે. ફાયર ઇલેક્ટ્રિક સાધનોના પ્રમાણપત્રો લેવા પડશે. તેમજ ખાણીપીણી સ્ટોલ માટે ફૂડ ઇન્સ્પેક્ટરની મંજૂરી જરૂરી છે. તેમજ એમ્બ્યુલન્સ અને ડોક્ટર સ્થળ પર હાજર રાખવા પડશે, જેમાં સીસીટીવી સાથે સિક્યોરિટી પણ ફરજિયાત રાખવી પડશે. તેમજ સુરક્ષાને લઈને પણ કોઈ બાંધછોડ ચલાવવામાં આવશે નહીં. તેમજ આયોજકોની આયોજન અંગે જવાબદારી નક્કી કરાશે, જેમાં આ વખતે નવરાત્રીમાં આયોજકો માટે ગરબાનું આયોજન કરવું અઘરું પડશે, પણ તંત્ર દ્વારા લોકોની સુરક્ષા મામલે કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં.